આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત તાલ ગ્રુપ દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે CIOFF India ના સંયુક્ત ઉપક્રમે વિશ્વ મહિલા દિનની ભવ્ય ઉજવણી માટે સુરતમાં આર્કિટેક્ટ કૃતિકા શાહ દ્વારા સતત ચોથી વખત નાયિકા 4.0 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખાસ કરીને ગૃહિણીઓ અને કામકાજી મહિલાઓ માટે સમર્પિત હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણનો હતો, જેમાં સાંસ્કૃતિક નૃત્ય અને સમાજ ઉપયોગી વિષયોને આવરી લેવાયા હતા.
તાલ ગ્રુપના સ્થાપક અને ડિરેક્ટર પ્રખ્યાત આર્કિટેક્ટ કૃતિકાબેન શાહ અને તેમની તાલ ગ્રુપની ટીમ દ્વારા શ્રી કૃષ્ણ લીલા થીમ પર લોકનૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાત ભાજપ પ્રમુખ અને હાલ કેન્દ્રમાં જળશક્તિ મંત્રી સાંસદ CR Patil દ્વારા જળશક્તિ અભિયાન પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેનો એક ઓડિયો અને વિડીયો સંદેશ નિહાળવામાં આવ્યું હતું. તેમજ વૈશાલીબેન ગોહિલ દ્વારા શ્રી કૃષ્ણ લીલા પર સુરીલું ગાયન, ઝોરોસ્ટ્રેન કોમ્યુનિટી દ્વારા Save Water, Catch the Rain, Rain Water Harvesting જેવા વિષયો પર જનજાગૃતિ કરતો એક નાટકની પણ મજા માણવામાં આવી હતી. તેમજ તાલ અને ટોરિન ગ્રુપના મહિલા કલાકારો દ્વારા કૃષ્ણ લીલા થીમ પર આધારિત ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નાયિકા 4.0 આજે પ્રસ્તુત થઈ રહ્યું છે અહીંયા સાયન્સ સેન્ટર ખાતે અને આજે આ નાયિકા કૃષ્ણ લીલા પર છે. તમે ડાન્સ, ડ્રામા અને બધું જ તમે અલગ અલગ રૂપ કૃષ્ણના જોઈ શકશો. અને જલશક્તિ અભિયાન રૂપે એક નાનો અમસ્તો ડ્રામા લઈને આવીએ છીએ, જેમાં તમને જોશો કે આપણે વર્લ્ડ વોટર ડેમાં વોટર કેવી રીતે સેવ કરીએ. તો તમે આજે આવીને નિહાળો અને અત્યારના આ જ ચાલુ છે નાયિકા 4.0 કૃષ્ણ લીલા. Thank you.
હું એક નાનો અમસ્તો એક પાણીનો ટીપું છું આ સરસ સમંદર નાયિકા 4ની. નાયિકા 4 એક સ્ત્રી શક્તિને ઓળખવાનું એક ઘણો સારો મંચ છે અને અહીં આપણે આ વખતે જ્યારે સ્ત્રી શક્તિને માટે આપણે વાતો કરવાના છીએ, એની સાથે જ આજે વર્લ્ડ વોટર ડે છે અને એવા સારા દિવસે અમે આ પ્રસંગને એટલે પસંદગી કરી છે કે જેથી જે રીતે સ્ત્રીને, સ્ત્રી શક્તિને આપણે સાચવીએ છીએ, એ રીતે જલ શક્તિને પણ સાચવવાની છે, કારણ કે જલ શક્તિથી સ્ત્રી શક્તિ અને સ્ત્રી શક્તિથી જલ શક્તિ સુધીનો આ જે આપણે સેતુ બાંધવાનો છે એ દુનિયાને માટે ખૂબ જરૂરી છે. તો આવો કૃષ્ણમય બની જઈએ, પાણીમય બની જઈએ.
તેમજ બાળ કલાકાર ઝૈના શાહ, વિવાના ભક્તા અને નૈશ દલાલ, જેમણે ભરતનાટ્યમ અને કથકમાં વિશારદ હાંસલ કર્યું છે, તેમનું નૃત્ય અને જુગલબંધી નિહાળતા આનંદની લાગણી અનુભવી હતી. તેમજ નંદુબા સ્કૂલના સ્ટુડન્ટ દ્વારા પિંકુ ડાન્સ પણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. નાયિકા 4.0માં સમાજના વિવિધ ક્ષેત્રે અદ્વિતીય કામગીરી કરનાર મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.